નશાની હાલતમાં યુવકે કાલાઘોડાની સામે બાજુની રેલિંગ તોડી. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે હિટ એન્ડ રનના બનાવ બનતા રહે છે, તેવામાં વધુ એક અકસ્માત ગઈકાલે કાલાઘોડા પાસે સર્જાયો, જેમાં મળતી માહિતી અનુસાર વારસિયા વિસ્તારનો રવિ સિંધી નામનો યુવક વારસિયાથી સ્ટેશન તરફ જઈ રહ્યો હતો. તે સમયે ફૂલ સ્પીડથી ચાલતી ગાડીનું સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા આખું સર્કલ ફરીને ફતેગંજ જવાના માર્ગ બાજુ આવેલ રેલિંગમાં ધડાકાભેર ભટકાઈ હતી અને ગાડી અને રેલિંગ ભારે નુકસાન થવા પામ્યું હતું. સયાજીગંજ પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી એક દારૂનો ક્વાર્ટર પણ મળી આવ્યું હતું. ગાડીના માલિક રવિ સિંધીની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી વધુની તપાસ હાથ ધરી છે. સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ નથી બન્યો, પણ જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા આવા ખુલ્લેઆમ ફરતા યમરાજો પર કેવી રીતે એક્શન લેવામાં આવશે.